હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપને એકમ ત્રણ સંખ્યા સાથે રમત તેમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ પાંચની સમજૂતી જોઈશું, બરાબર? એમાં પ્રશ્ન એક છે કે અહીં સાહીઠને માટે બે જુદા જુદા અવયવ વૃક્ષો આપ્યા છે, એમાં પ્રશ્નાચિહ્નની જગ્યાએ યોગ્ય અંક મૂકો. તો અહીં સાહીઠ આપેલા છે, બરાબર? સાહીઠના બે ભાગ પાડ્યા, દસ છ સાહીઠ, બરાબર? હવે અહીં આપણે જોઈ શકીએ છીએ કે છના બે ભાગ પડશે બે, તો કેટલા? બેના ઘડિયામાં ક્યારે છ આવે? તો બે તાલી છ, બરાબર? એવી રીતે અહીંયા દસ આપેલા છે, અહીં પાંચ એક ભાગ તો લખ્યો, બીજો પ્રશ્નાચિહ્ન છે, તો પાંચના ઘડિયામાં દસ ક્યારે આવે? તો પાંચ દુ દસ થશે, બરાબર? આ રીતે. હવે આગળ બીજો જ પ્રશ્ન એકનો બીજો છે કે સાહીઠના હવે અહીંયા બે ભાગ પાડેલા છે, બરાબર? એક તો ત્રીસ આપે છે, તો બીજો કયો? તો ત્રીસને કેટલા વડે ગુણીએ તો સાહીઠ થાય? તો આપણને ખબર છે કે ત્રીસને બે વડે ગુણીએ તો ત્રીસ દુ સાહીઠ, બરાબર? હવે ત્રીસના બે ભાગ પાડે છે, આમાં એક ભાગ આપી દીધો છે દસ અને બીજો બાકી છે, તો દસના ઘડિયામાં ક્યારે ત્રીસ આવે? તો દસ તાલી ત્રીસ, તો અહીં આવશે ત્રણ, બરાબર? હવે અહીંયા દસના બે બે ભાગ ખાલી જગ્યા આપેલા છે, બરાબર? તો દસના બે અવિભાજ્ય અવયવ કયા આવે? તો પાંચ દુ દસ, એટલે બે પાંચ દસ આવશે, બરાબર? તો આ રીતે આ લખાય. હવે દાખલા નંબર બે છે કે વિભાજ્ય સંખ્યાના અવિભાજ્ય અવયવો પાડવામાં કયા અવયવનો સમાવેશ થતો નથી, બરાબર? તો અહીંયા આપણને ખબર છે કે વિભાજ્ય સંખ્યાના અવિભાજ્ય અવયવ પાડવામાં અવયવ એકનો સમાવેશ થતો નથી, બરાબર? દાખલા નંબર ત્રણ છે કે ચાર અંકોની સૌથી મોટી સંખ્યા લખો અને તેને અવિભાજ્ય અવયવની રીતે રજૂ કરો. હવે પહેલાં તો ચાર અંકની સૌથી મોટી સંખ્યા, સૌથી મોટી હોય તો બધા અંક નવ જ આવે, એટલે નવ હજાર નવસો ને નવ્વાણું. હવે નવ હજાર નવસો નવ્વાણુંના આપણે અવિભાજ્ય અવયવ પાડવાના છે. શરૂઆત બેથી થાય, પણ એકમ નવ નવ છે એટલે બેના ઘડિયામાં ના આવે, એટલે બે પછી આવે ત્રણ. ત્રણમાં તો આવી જ જાય બધા, ત્રણ તાલી નવ, ત્રણ તાલી નવ, ત્રણ તાલી નવ, ત્રણ તાલી નવ. હજુ એ ત્રણ વડે જ ભાગ ચાલશે, બરાબર? ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ એમ, બરાબર? હવે આનો ભાગ જોઈએ આપણે, અગિયાર અગિયાર છે તો ત્રણ પછી ચાવી પાંચની આવે, પણ પાંચમાં પાંચ હોવા જોઈએ એટલે ના આવે, સાતમાં પણ નથી આવતા, એટલે સીધો અગિયારમાં આવશે, બરાબર? એટલે અગિયાર એકા અગિયાર, ભાગના ચાલીનો શૂન્ય અને અગિયાર એકા અગિયાર. હવે એકસો એક પોતે અવિભાજ્ય સંખ્યા છે એટલે એકસો એક એક એકસો એક જ થશે. તો આમ નવ હજાર નવસો નવ્વાણુંના અવિભાજ્ય અવયવો કયા મળે આપણને? ત્રણ, ત્રણ, અગિયાર અને એકસો એક. હવે દાખલા નંબર ચાર છે કે પાંચ અંકની નાનામાં નાની સંખ્યા લખો અને તેને અવિભાજ્ય અવયવની રીતે રજૂ કરો, બરાબર? તો પાંચ અંકની નાનામાં નાની સંખ્યા કઈ? તો દસ હજાર. હવે દસ હજારના અવિભાજ્ય અવયવ પાડવા છે આપણે, બરાબર? તો હવે દસ હજારનો બે વડે ભાગ ચાલશે, એટલે કે અડધા, તો દસ હજારના અડધા પાંચ હજાર થાય. હજુ પણ બે વડે ભાગ ચાલશે, પાંચ હજારના અડધા અડધા બે હજાર પાંચસો, હજુ પણ બે વડે ભાગ ચાલશે, બે હજાર પાંચસોના અડધા એક હજાર બસો ને પચાસ, હજુ પણ અડધા થશે, બરાબર? હવે અડધાની જો ખબર ના પડે વિદ્યાર્થી મિત્રો, તો તમે એક હજાર બસો પચાસ ભાગ્યા બે કરવાના, બરાબર? એક હજાર બસો પચાસ ભાગ્યા બે કરશો એટલે ભાગફળમાં જે જવાબ આવે એ છે છસો ને પચીસ. હવે છસો પચીસનો એકમનો અંક પાંચ છે, એટલે બે વડે ભાગ ચાલશે નહીં. ત્રણની વાત આવે તો ત્રણમાં સરવાળો જો છથી સાત આઠ અને આઠને પાંચ તેર, બરાબર? તેર ત્રણના ઘડિયામાં ન આવે એટલે ના ચાલે. પછી પાંચના ઘડિયામાં તો આવે જ. છસો પચીસ ભાગ્યા પાંચ કરો તો તો ભાગફળમાં જવાબ આવશે એકસો ને પચીસ. હજુ પણ પાંચ વડે ભાગ ચાલશે. એકસો પચીસ ભાગ્યા પાંચ કરો હવે તો પચીસ આવશે, પચીસ પાંચ એકસો. હવે પાંચે પાંચે પચીસ અને એક પાંચ પાંચ થશે, બરાબર? તો આ રીતે દસ હજારના અવિભાજ્ય અવયવ જોઈએ આપણે તો આ બધા જે છે બે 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 અને આ પાંચ પાંચ બધા અહીંયા આપણે ગુણાકાર સ્વરૂપમાં લખવાના રહેશે, બરાબર? આગળ જોઈએ આપણે દાખલા નંબર પાંચ કે એક હજાર સાતસો ઓગણત્રીસના બધા અવિભાજ્ય અવયવ જણાવો અને તેને ઉતરતા ક્રમમાં ગોઠવો. હવે તે બે ક્રમિક આવેલા અવિભાજ્ય અવયવોમાં જો કોઈ સંબંધ હોય તો લખો. તો પહેલાં તો આપણે એક હજાર સાતસો ઓગણત્રીસ એના અવિભાજ્ય અવયવ લખીએ તો આપણને ખબર છે કે એકમનો અંક નવ છે એટલે બે વડે ભાગ ચાલશે નહીં. ત્રણમાં આપણે સરવાળો કરવો પડે, નવ ને એક દસ ને સાત આઠ નવ એટલે ઓગણીસ થાય. ઓગણીસમાં પણ ભાગ ચાલે નહીં, બરાબર? ત્રણ વડે. પછી પાંચ આવે, પાંચમાં એકમનો અંક નવ છે એટલે ભાગ ચાલે નહીં. સાતનો આપણે ભાગાકાર કરવો પડે, એક હજાર સાતસો ઓગણત્રીસ ભાગ્યા સાત કરી જોવા પડે, એમાં આપણને ખબર નહીં, બરાબર? પણ જો ભાગફળમાં જવાબ આવે એ આપણે જોવું પડે કે શેષ વધે છે કે નહીં, તો એ સાત વડે ભાગ ચાલે છે. તો એક હજાર સાતસો ઓગણત્રીસ ભાગ્યા સાત કરો તો ભાગફળમાં જવાબ આવશે બસો સુડતાલીસ, બરાબર? હવે બસો સુડતાલીસનો પણ તમારે તેર વડે ભાગ ચાલશે, સાત વડે પછી નથી ચાલતો એટલે તેર વડે ભાગ ચાલશે. હવે બસો સુડતાલીસનો તેર વડે ભાગાકાર કરતાં ઓગણીસ ઓગણીસ આ જવાબ આવે છે અને ઓગણીસ પોતે અવિભાજ્ય સંખ્યા છે, માટે ઓગણીસ એકા ઓગણીસ એટલે એક હજાર સાતસો ઓગણત્રીસના બધા અવિભાજ્ય અવયવો લખીએ તો સાત ગુણ્યા તેર ગુણ્યા ઓગણીસ થશે, બરાબર? હવે આપણને પ્રશ્નમાં એવું કહી દીધું છે કે જે પણ અવિ અવિભાજ્ય અવયવ આવે એને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો સૌથી પહેલાં આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીએ તો પહેલાં ઓગણીસ આવે, પછી તેર આવે અને છેલ્લે સાત આવે. હવે એ બંને બધા વચ્ચે કોઈ સંબંધ હોય તો ચેક કરવાનો છે. તો આપણે ઓગણીસ ઓછા તેર કરીએ તો વધે છે છ જવાબ, પછી તેર ઓછા સાત કરીએ તો જવાબ આવે છે છ.
એટલે કે એનો અર્થ એમ થાય કે ક્રમિક અવિભાજ્ય અવયવો વચ્ચેનો તફાવત છ છે. આ રીતે આ દાખલો ગણાય, બરાબર. આગળ જોઈએ હવે આપણે દાખલા નંબર છ કે ત્રણ ક્રમિક સંખ્યાઓનો અવયવી હંમેશા છથી વિભાજ્ય હોય છે. આ વિધાનને કેટલાક ઉદાહરણથી સ્પષ્ટ કરો. તો આપણે પહેલાં તો એક ઉદાહરણ લઈએ કે ત્રણ ક્રમિક સંખ્યાઓ આઠ, નવ અને દસ, બરાબર. હવે એને આપણે જોઈએ કે આઠ ગુણ્યા નવ ગુણ્યા દસ એ ત્રણ, આ શું લખ્યું છે? જો ક્રમિક સંખ્યાનો અવયવી, એટલે ત્રણે ત્રણ ક્રમિક સંખ્યાના અવયવી આવી ગયા, આઠ, નવ અને દસ. તો કેટલા થાય? આઠ નવ બોતેર ગુણ્યા દસ અને બોતેર દાન એકસો અરે સોરી સાતસો વીસ. હવે સાતસો વીસ ભાગ્યા તમારે છ કરવા પડે અને જોવું પડે કે શેષ વધે છે કે નહીં. તો અહીં શેષ વધતો નથી અને ભાગફળમાં જવાબ આવે છે એકસો વીસ, કારણ કે બાર છક બોતેર થાય એટલે જવાબ આપણને ડાયરેક્ટ મળી જાય, બરાબર. એટલે ઉદાહરણ એકથી તો સ્પષ્ટ છે કે ભાઈ વિભાજ્ય છે. તો પણ આપણે હજુ એક વધારે ઉદાહરણ લઈએ અને એમાં ત્રણ ક્રમિક સંખ્યાઓ લઈએ, અગિયાર, બાર અને તેર, બરાબર. તો અગિયાર ગુણ્યા બાર ગુણ્યા તેર, અગિયાર ગુણ્યા બાર કરો તો બધા તો જવાબ આવશે એકસો બત્રીસ ગુણ્યા તેર. હવે બધા વિદ્યાર્થી એકસો બત્રીસ ગુણ્યા તેર કરશે, બરાબર. અને કેટલો જવાબ આવશે એ બોલે તો જવાબ આવશે એક હજાર સાતસો સોળ, બરાબર. તો આ ત્રણ ક્રમિક સંખ્યાનો અવયવી છે. હવે આપણે એને છ વડે ભાગાકાર કરીએ. દરેક વિદ્યાર્થી એક હજાર સાતસો સોળ ભાગ્યા છ કરશે, ભાગફળમાં શું જવાબ આવે છે, શેષ વધે છે કે નહીં એ પણ આપણે જોવાનું રહેશે, બરાબર. તો એ જવાબ આવે છે બસો છ્યાસી, બરાબર. તો બસો છ્યાસી જવાબ આવે છે, શેષ વધતો નથી. એટલે આપણે કહી શકીએ કે ત્રણ ક્રમિક સંખ્યાઓનો અવયવી હંમેશા છથી વિભાજ્ય હોય છે, બરાબર. એ રીતે દાખલા નંબર સાત જોઈએ કે કોઈપણ બે ક્રમિક વિષમ એટલે એકી સંખ્યા, વિષમ સંખ્યા એટલે કઈ? એકી સંખ્યા, મિત્રો યાદ રાખજો. એકી સંખ્યાનો સરવાળો ચારથી વિભાજ્ય છે. કેટલાક ઉદાહરણની મદદથી આ વિધાન સ્પષ્ટ કરો. હવે બે ક્રમિક એકી સંખ્યાઓ, તો આપણે પહેલાં અગિયાર અને તેર લઈએ, બરાબર. તો અગિયાર વત્તા તેર કેટલા થાય? ચોવીસ. તો ચોવીસ ભાગ્યા ચાર કરો તો જવાબ મળે છ. એટલે પહેલાં ઉદાહરણ માટે તો આ વિધાન સાચું છે. જેમ ત્રણ ક્રમિક અવયવી હોય એ છ વડે વિભાજ્ય હોય, એમ બે ક્રમિક એકી સંખ્યા હોય તો એનો સરવાળો હંમેશા ચાર વડે વિભાજ્ય છે, એવું પ્રશ્ન છે. કે એક ઉદાહરણ દ્વારા આપણે સાબિત કરી દીધું. હજુ એક ઉદાહરણ વધારે લઈએ અને એમાં આપણે બે સંખ્યા લીધી છે, સત્તર અને ઓગણીસ, બરાબર. તો સત્તર વત્તા ઓગણીસ કરીએ તો જવાબ આવે છે છત્રીસ અને છત્રીસ ભાગ્યા ચાર કરીએ જવાબ આવે નવ. વિદ્યાર્થી મિત્રો, તમે આવું ગમે તે કોઈ પણ સંખ્યા લઈને આવું ચેક કરી શકો છો. એવું ના હોય કે મેં જે લીધી એ જ સંખ્યા તમે લઈ શકો, બરાબર. આગળ જોઈએ તો આ બે ક્રમિક એકી એટલે કે વિષમ સંખ્યાઓનો સરવાળો ચારથી વિભાજ્ય હોય છે, બરાબર. આગળ જોઈએ હવે આપણે દાખલા નંબર આઠ.
હવે અહીંયા એમ કહેવા માગે છે કે નીચેની કઈ સંખ્યાઓમાં અવિભાજ્ય અવયવો કયા છે? બરાબર, તો અહીંયા આપણે જોઈએ છીએ કે અહીંયા ચાર એ અવિભાજ્ય અવયવ નથી, બે અને ત્રણ અવિભાજ્ય અવયવ છે. બરાબર, કારણ કે ચાર એ બે ગુણ્યા બે થાય, ચાર બરાબર બે દુ ચાર. હવે છપ્પનની વાત કરીએ તો આમાં બધા જ અવિભાજ્ય અવયવ છે. બરાબર, સાત અને બે એ બંને અવિભાજ્ય અવયવ છે. હવે આમાં પણ જોઈએ આપણે તો બે, પાંચ અને સાત એ ત્રણે ત્રણ અવિભાજ્ય અવયવ છે. આમાં જોઈએ આપણે તો બે અને ત્રણ અવિભાજ્ય છે, પણ નવ કોઈ એક ઘડિયામાં આવે છે. બોલો વિદ્યાર્થી મિત્રો, નવ કયા ઘડિયામાં આવે? તો ત્રણ તાલી નવ. બરાબર, એટલે નવ એ અવિભાજ્ય અવયવ નથી. બરાબર, આગળ જોઈએ દાખલા નંબર નવ કહે છે કે અઢાર, બે અને ત્રણ આ બંને સંખ્યાથી વિભાજ્ય છે. અઢારે કોના વડે? તો બે અને ત્રણ એ બંને સંખ્યાથી વિભાજ્ય, પણ બે ગુણ્યા ત્રણ એટલે છથી પણ વિભાજ્ય છે. એમ અઢાર એ બે અને ત્રણથી પણ વિભાજ્ય અને બે ગુણ્યા ત્રણ છથી પણ વિભાજ્ય છે. આ જ પ્રમાણે એક સંખ્યા ચાર અને છ બંને સંખ્યાથી પણ વિભાજ્ય છે. તો શું આપણે કહી શકીએ કે ચાર ગુણ્યા છ બરાબર ચોવીસ વડે પણ વિભાજ્ય હોય? જો નહીં તો તમારા જવાબને ચકાસવા એક ઉદાહરણ આપો. તો બે અને ત્રણ એ સહ અવિભાજ્ય સંખ્યાઓ. જો સહ સહ અવિભાજ્ય સંખ્યા હોય તો તમે એવું કહી શકો કે બે અને ત્રણ વડે પણ વિભાજ્ય હોય તો બે ગુણ્યા ત્રણ બરાબર છ વડે પણ વિભાજ્ય હોય. પણ સહ અવિભાજ્ય ના હોય, જેમ કે ચાર અને છ એ સહ અવિભાજ્ય નથી, એ બંનેમાં એક સામાન્ય અવયવ છે એક સિવાય, કયું? તો બે. બરાબર, આમ અઢારે તેમના ગુણાકાર બે ગુણ્યા ત્રણ વડે એટલે કે છ વડે વિભાજ્ય છે. ચાર અને છ એ સહ અવિભાજ્ય સંખ્યાઓ નથી. આમ છત્રીસ એ ચાર અને છ વડે વિભાજ્ય છે, પરંતુ ચાર ગુણ્યા છ બરાબર ચોવીસ વડે વિભાજ્ય નથી. તો મિત્રો યાદ રાખજો કે સહ અવિભાજ્ય હોય તો જ આ શક્ય છે, સહ અવિભાજ્ય સંખ્યા ના હોય તો આ શક્ય નથી. બરોબર, દાખલા નંબર દસ કે હું ચાર જુદા જુદા અવિભાજ્ય અવયવવાળી સૌથી નાની સંખ્યા છું, તો શું તમે મને ઓળખી શકો છો? હવે ચાર જુદા જુદા અવિભાજ્ય એટલે અવિભાજ્ય સંખ્યા તો આપણને ખબર છે કે બે, ત્રણ, પાંચ, સાત એવી જ હોય, પણ સૌથી નાની તો સૌથી નાની પહેલી અવિભાજ્ય કઈ? બે. પછી એના પછી કઈ આવે? ત્રણ. એના પછી કઈ આવે? પાંચ. અને એના પછી કઈ આવે? સાત. તો એ આપણે લઈ લેવાનું કે નાનામાં નાની ચાર અવિભાજ્ય સંખ્યાઓ કઈ? તો બે, ત્રણ, પાંચ અને સાત. અવયવ તો એ અવયવ હોય તો એનો અર્થ શું થાય કે આ બધા ગુણાકારમાં આપેલા છે. આપણે આ રીતે અવયવ લખતા હતા, બરાબર? અવયવ પાડી તો આ રીતે અવયવ હોય તો સંખ્યા કઈ? તો આને આપણે ગુણાકાર કરી દેવાનો કે ત્રણ દુ છ, છ પંચું ત્રણ દુ છ અને સાત પંચું પાંત્રીસ, અને પાંત્રીસ ગુણ્યા છ કરવાના કેટલા થાય?
આમ પણ ખબર પડી જાય, પાંચ દુ દસ અને સાત તાલ એકવીસ એટલે બસો ને દસ. આ રીતે પણ ખબર પડી જાય. તમે ગમે તે રીતે કરો, ગુણાકારમાં કોઈ નિયમ નથી, પણ તમારે જવાબ બસો દસ આવવો જોઈએ, બરાબર? આમ આ સંખ્યા કઈ છે? બસો ને દસ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોવા બદલ આભાર અને તમને સારી એવી સમજણ પડી હશે અને વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરતા રહેજો. અને આ એકમના તમામ વિડીયો જોવા તમે ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા પણ જોઈ શકો છો. Okay, good bye.